મહિનાની છુટ્ટી સસ્પેન્ડ થઈ.
મારા મહિનાની છુટ્ટી થઈ.
મહિનાની. તમારે?
છ મહિને.
છ મહિનાની.
યસ. અને તમારે સર?
અમારે વીસ દિન. વીસ વીસ દિવસની છુટ્ટી સસ્પેન્ડ થઈ.
બરાબર.
હા, ઘણા દિવસ થઈ ગયા મા બાપને મળ્યા નહીં. આજે મળી લઈએ મા બાપને આપણે.
વાંધો નહીં.
ગામમાં ઘણું બધું બદલાઈ ગયું નહીં?
બહુ બદલાવ આવી ગયો.
આજ તો રાતે બધા ભાઈબંધો ભેગા મળીને મોજ કરશો. ઘણા ઘણા દિવસે આયા આપણા ગામમાં.
કોઈ વાત નહીં હે.
આ દુકાન નવી થઈ લાગે નહીં આપણા ગામમાં?
આ તો હમણાં જ બની લાગે.
ઘણા દિવસ થઈ ગયા આપણા ગામમાં.
કને બનાવી? હરીભાઈએ બનાવી. હરીભાઈએ.
બલાજીની લાગે.
તારે ભાઈની છે. કાકા.
એ ચક્કુ
હા, હવે તો વિશાલ કો કાકા, વિશાલ
બે આ કિલો બેલો કાઢ લે.
કાકા, વીસ દાડાની છુટ્ટી સસ્પેન્ડ થઈ મારી.
તમ
વીસ દાડામાં કોઈ સમાચાર લેતા હોઉં, બધા ભાઈબંધો ભેગા થતા હોઉં.
ઓવે
તમને ભેગો ઘણા દાડે થયો નહીં એટલે.
આમ ખાઈને આવ્યો?
હોવે, કઈ ના, ટ્રેનિંગ ચાલુ હતી કાકા, હવે પતી ગઈ.
ઉભો પોણી આવે.
તમે બે હું લાવું કાકા.
ના ના, તું થાકી ના આવે છે.
અરે શેક નહીં કોઈ.
હા, એ એટલે ચેતન તું આવ્યો?
ઓવે.
એટલે હું વળી કોણ ગુંડુ જોડી આવ્યો, ગભરાઈ ગયો.
લે ગુંડો નહીં.
પેલા ગભરાણો. આ કોણ કોણ આયા તમે?
મોન વિશાલ બે
અને પેલો ના આવ્યો, પેલો જાડીયો ભીમ
ये આયા હે, પણ એ બોર્ડર પર નહીં.
આયો તો
એના તો વચ્ચે રસ્તામાં ડ્યુટી છે.
એવું એમ?
ચેક પોસ્ટ ઉપર જ ડ્યુટી એની છે.
અને રહેવાનું કે જવાનું પછી?
હાલ તો એક મહિનાની રજા મળી છે.
રજા મળી તો ખાઈ ના ખાઈ લીધું.
ખાવાનું બાકી છે.
હાલો જો ખાઈ લો તાર, હું આટલો ઊંચો હતી કડા અંદર ઘરમાં જ પડ્યું ખાવાનું.
સારું.
ફોન આવ્યો, ઉપાડો.
તેમાં હું ગાધું બેટા? ખાઈ રહ્યા.
લો ચેતન, ખાઈને આરામ કરજો, બરોબર?
એ હા.
હું જાઉં ખેતરમાં હવે.
કટ કરજે. કાકા, આ હું મહિનાથી ઘેર આવ્યો, તમે ખેતરમાં હેડ્યા?
હા.
બેહો ઘડીક.
હારું, તો એમ કર, જાય હે ખેતરમાં તો મજૂર કર દઉં, બરાબર? હું
મજૂર કર દો. અમે હું મહિનો ઘેર જ હું બધું કામ પટાવરાઈશ.
હા, તો હું મજૂર કરી દઉં એટલે વાંધો નહીં. હા, તો હું આટલે ઊઠ્યો.
એ હારું.
આ ઘરનું કામકાજ લેવું છે, પત્ર બત્ર ઉતારી દેવો હે. હવે છોકરો નોકરી પર થયા, પગાર બગાર લઈને એટલે ટનાટન તૈયાર કરી દેવું.
કાકા આ ગયા.
હા, આયો, આઈ ગયો એમ ને.
ઓવે, જય હિન્દ.
જય હિન્દ.
હા, એમ કરવું પડે.
પછી તો લાજ બાપા ને.
લો પગે લાગુ.
હા,
આમ આશીર્વાદ તો આલો.
સુખી રે સુખી.
હા,
અને પગાર બગાર લાવ્યો ને, આ ઘર પર તૈયાર કરાવવું આપણે.
પણ પેલું ઘર બની રહ્યું અમર રોકી.
એટલે આ ના બધું તું નોકરી ગયો ને બોર્ડર ઉપર, તારનો હું તો અમદ રહું.
હા, આ ચૂંપડીમાં યાર શું મજા આવે તમને?
હું તો ઝૂંપડીમાં મજા આવે તાર રહેવાની.
આપણે બંગલો બનાવવાનો હવે.
હા હા, તો પગાર લાવ્યો ને, નોકરી પર જેવું મજા આવે ને એવું હે.
પગાર આવી ગયો, બધો આવી ગયો, બહુ મજા આવી જાય. હા, ચેટલા ચેટલા ને માર નાખ્યા
એટલે આ એ એવું ના કરતા,
ગુંડા, એ તો ગુંડા હતા, આતંકવાદી યાર.
ગુંડા આતંકવાદી મારે એમ ને. ના બરોબર,
હું તો બંદૂકે બંદૂકે માર નાખું ખરો ને?
ખરો ખરો ખરો
હા ભાઈ, જો બંદૂકે આલી દેખો, ખાલી ચીવી છે. બટન ના દબાવતા નખા ભડાકો થાય.
વાત તો છૂટતી જ નહીં
અંદર ગોળીએ થોડી છે, ગોળીએ તો બધી ગુંજા મૂકીને આવું.
એવું હે. ના પટ્ટો તમે બોધવો તો
એ કમ્પ્લીટ યાર કાકા, હવે તમે યાર મસ્ત ના કરો.
તું આબરૂ ના ધજાગરા કરાવે.
ઓહ,
તને નોકરી મળે કમ્પ્લીટ ને તો ભણાવે ગણાવે ને આમ
પોલીસ વાળો નહીં બને હું પોલીસ વાળો પણ ચું ખર બોર્ડર પર જવાનું હોય.
પોલીસ વાળો ભણે એમ ને એવું હે.
શું ચાલે કાકા બીજું?
શાંતિ.
શાંતિ?
તારે એ કેવું હે?
સારું કાકા, હાલ તો કમ્પ્લેટ બધી.
રહેવાની સગવડ આમ અને લાવ ને
હમણાં નવ મળે, હવે વીસ દાડા હોય ઘરે જ છું. ફોન આવ્યો કાકા. Yes sir. લડાઈ ચાલુ થઈ ગઈ છે એમ તો વીસ દાડાની છુટ્ટી મળી હતી ને? સારું ચલો કાકા, પાછું જવું પડશે મારે, લડાઈ ચાલુ થઈ ગઈ બોર્ડર પર.
હા, ચાલ
ફેરો લાવો મારો.
લે, હાથની ચાર્જે ભાવ કરજે ભાવ.
સારું કાકા.
એ લે વિશાલ, તાર કોઈ ફોન આવ્યો?
હા. હોવે હોવે, લડાઈ ચાલુ થઈ ગઈ. હડો.
યસ સર, રોમસા કાકા.
યસ સર, પગે લાગીને જાવ આવ બેટા.
તો હેડ વિકા.
બધા ગુંડા માર નાખું.
અને હવે વિશાલ તું ક્યારે આવીશ?
કાકા, લડાઈ પૂરી થાય પછી આવીશ હું.
નક્કી નહીં, હવે આવે તો આવે, ના આવે તો ના આવે.
હડો કાકા, પેલા તું મેલવા.
એ એવું ના કે, એવું ના કે, આવવાનું જ છે પાછું.
રોમસા કાકા, આગળ ઝુમકું આવો તાર
હા. લડો.
છેલ્લા રોમ રોમ.
છેલ્લા નહીં, આખી જિંદગી જીવ.
મસ્ત તો યાદ કરશે ને કે નહીં.
હેલો, બોલો. અત્યારે જ? કશો વાંધો નહીં, હાલ જ આવું. વડો. એ હા કાકા, હું જાઉં, મારે સરહદ ઉપર ફાયર યુદ્ધ ચાલુ થઈ ગયું.
ચોકન તે આ જવાનું અને પેલા ત્રણ જણા, પેલા બે જણા,
હાલ ને હાલ તરત જ. એ બધા અમે સાથે જ જઈએ.
હા તો ઉભા રહો, હું આવું એટલા સુધી.
એ હા
કાકા, તમે તો આયા? હું તને મેલવા આવું. તમારે એવું આવતું યાર,
તમારે સર ફોન આવ્યો તો?
રમુ કાકા, મજામ?
બધાને આ જ છે ફોન.
રમા કાકા,
આવજો તાર.
શું કહો? બોર્ડર પર લડાઈ ચાલુ થઈ ગઈ
મજામાં?
આ મારા છોકરા હાથે ગયો.
એટલે. હા, બોર્ડર પર લડાઈ ચાલુ થઈ ગઈ.
લડવાનું યાર, બધા મારી નાખીશ હું.
અરે પોલીસ વાળો કે ભાઈ પેલો અરે આર્મી મેં
આર્મી મેં કાકા.
જલ્દી કરો સર.
એટલે ઓવર એક્ટિંગ કરે પણ યાર તાર વાળા માણસ હારા હોય
આર્મી બા ઓવર એ મથુર કા
કાકા, દેશ માટે સારું કરે છે.
પણ એમ કાકાને કે તમારી શું જરૂર એમ કે
તારી કે તાર થોડા લડવા લઈ જવાના.
તાણ.
કાકો તો મેલવા આવી રહ્યા.
સારું કાકા,
હા.
હવે તમે
આવજો તાણ.
બાય બાય.
આટલાથી પાછા વળી જાઓ.
અને
અરે બા, હાચવીને આવજો બા.
સારું.
એ તો વંદે માતરમ જે થાય થાય.
શું વંદે માતરમ જીતા હાચી.
બા પેલા હવે હાથે ગયો.
है मेरी ज़मीं अफसोस नहीं जो।
सर
બોલીએ
ફાયરિંગ.
इमरान भाई, वो इंडियन आर्मी जंगल में आ गई है, तो इसको उड़ाने का है।
हाँ, इस कादर को बोले ना, ये बम फेंक रहा है।
अभी क्या फोड़ता है तू?
वो उसको पता चल गया ना तो सामने से गोलियां मारेंगे।
हाँ तो गोली इधर लगेगी।
रुक जाना भाई, अरे रुक जा यार।
बम नाखने का है, गोलियां ये ससुरिया नहीं करने का।
ससुरिया नहीं है तुमको चाहिए क्या?
अरे ससुरिया क्या करता है तू?
વાપર તને ગુજરાતી આવડે છે તો બોમ્બ ના ફેંકે છે યાર.
हाँ थोड़ी थोड़ी।
તું ભલે કાદર રહ્યો બાદર રહ્યો
हाँ ओके, मन नहीं आवत।
चलो जनाब, वो इंडियन आर्मी को खत्म करने का है।
ના બધું કોઈ છુપ છુપ કે ચલો, મેરે પાસ બંદૂક નહીં હે.
मैं बॉम्ब फोड़ूंगा तो वो मर जाएगा।
લા
લે રખ તે હાથ में રખ.
गोलियां तो इसमें है ना?
चल निकल, मैं छोड़ूंगा फाड़ देना।
अरे पूरी भर के लाया, उधर पीछे भी पड़ी है।
इसमें है कि नहीं देखने दे। शूट करूं ना हमको पता दूंगा।
ए वो तो एक
टीली वाली है वो, ये तो टीली वाली है और टीली वाली बीली वाली चलती है तो।
પડા ક્યાં?
ए वो ए
ए माचिस की टीली देना, तेरे को नहीं देखने का।
अरे ये माचिस
ए आयु तेरे को पटा दूंगा। हम तो नहीं बियाते हैं ये ससुरिया से हम नहीं बियाते हैं।
पड़ाका वाला હમણાં
બૈડામાં ખાલી દીવો હમણાં પાહો.
હમણાં તાને બોલતો નહીં ને આગળ હેટ.
इधर क्या लगता है, वहां लगना क्या है?
એ
સર, જલ્દી બોમ્બ ફેંકો.
માથી જલાવો.
જલ્દી કરો.